આત્મનિર્ભરતા તરફ એક પહેલ, અમે છીએ સતત તમારી સાથે અંતર્ગત વ્યાજખોરોના ત્રાસથી પ્રજાને મુક્ત કરાવવા અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા લોન ધિરાણ માર્ગદર્શનનું આયોજન ટીટોઈ ખાતે કરવામાં આવ્યું. ટીટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ કે ચાવડા તથા પીઆઈ એમ જે ચૌધરી તથા ટીટોઈ પોલીસ પરિવાર દ્વારા ગ્રામ પંચાયત ખાતે આયોજન કરાયું. લોન ધિરાણ માર્ગદર્શનના કેમ્પમાં ટીટોઈના ગ્રામજનો, અગ્રણીઓ તથા આગેવાનોએ, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ટીટોઈ એસબીઆઈ બ્રાન્ચના મેનેજર તથા ટીટોઈ બીઓબી બ્રાન્ચના મેનેજર અને ધી જનતા શરાફી મંડળી ટીટોઈના ચેરમેન ઉપસ્થિત રહી ઉપસ્થિત લોકોને સરળતાથી લોન કઈ રીતે મળે તેની સમજ આપી. સાથે સાથે આજથી લાગુ થતા નવા કાનૂની કાયદાઓ વિશે જાણકારી ટીટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ કે ચાવડા તરફથી આપવામાં આવી. રાષ્ટ્રીયકૃત બેંકો તથા સહકારી બેંકોના સહયોગથી કેમ્પનું સફળ આયોજન કરાયું. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
ન લેવી એ બાબતનું આપણે સૌપ્રથમ ધ્યાન રાખવા જેવું છે. લોન કોઈ મોજશોખ માટે ન લેવી, કોઈ જરૂર પૂરતા કામ હોય તો જ લેવી. લોન લીધા બાદ એમાંથી આવક મળે તો એવી લોન લઈને આપણે એમાં ભરપાઈ કરી શકીએ એવું આપણે રાખવું. એસી એસી લેવા માટે લોન લઈએ તો એનો કોઈ મતલબ નથી, એ માત્ર તમારો ખર્ચા વધારશે. પણ કોઈ આવક વધે, જેમ કે ગાય ભેંસ લઈએ, સોલર લગાવીએ ઘરે, એના માટેની કોઈ લોન હોય તો એવી લોન લઈએ તો જેથી ફાયદો થાય. આપણે.